માંડવીના દુર્ગાપુરથી વાડા જતા રસ્તે આવતા આર્યસાગર ચેકડેમના ઓગનના કામમાં 30 લાખનો ભ્રષ્ટાચાર આચરાયો. વડાપ્રધાન મોદી પાસે જાગૃત ખેડૂતોએ ચેકડેમના દિવાલના કામમાં 30 લાખનો ભ્રષ્ટાચાર આચરનારા ઉપર કડક પગલાં લેવા માંગ કરાઈ હતી. એક બાજુ કેન્દ્ર અને રાજ્ય સરકાર વિવિધ યોજનાઓનો લાભ ગ્રામીણ લેવલે લોકોને મળે તે માટે લાખો કરોડોની ગ્રાન્ટો ફાળવે છે. આપણા દેશના વડાપ્રધાન આપણા દેશને વિશ્વગુરુ બનાવવા માંગે છે, ત્યારે બીજી બાજુ કેન્દ્ર અને રાજ્ય સરકારનું નામ પાણીમાં બોળવાનું ભ્રષ્ટાચારી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો કરી રહ્યા છે. તેનો જીવતો જાગતો દાખલો આપણે આજે જોઈશું. એક સમય રાજશાહી વખતમાં તળાવો નાના મોટા ચેકડેમો બનેલ છે, જે આજે પણ ટકેલા મજબૂત છે, પરંતુ હાલમાં બનતા તળાવ અને ચેકડેમોના ઓગનો અને દિવાલો નબળા કામના લીધે તૂટી રહ્યા છે. વિડીયોમાં તમે જોઈ શકો છો કે સામાન્ય એવા વરસાદમાં જ તંત્રના નબળા કામની પોલ ખુલી છે. હંમેશા ભાજપને વોટ આપતા દુર્ગાપુર, વાડા, ભારાપર જેવા ગામોના ખેડૂતોએ આજે ખરેખર જાગૃતિ બતાવી છે. કોન્ટ્રાક્ટરે અને ઇજનેરે આર્યસાગર ડેમની દિવાલના કામમાં સિમેન્ટ ન વાપરીને મોટા ભાગે માટી વાપરી છે, તેથી આ દિવાલ નબળી પડી છે તે તમે જોઈ શકો છો. સરકારનું નામ પાણીમાં બોળતા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર ઉપર કડકમાં કડક પગલાં લેવાય તેવી ખેડૂત અગ્રણીઓની માંગ ઉઠી છે. અગાઉ અવારનવાર સ્થાનિક લેવલે ફરિયાદો કરવા છતાં કોઈ નિવેડો આવ્યો નથી, ત્યારે હવે એ જોવું રહ્યું કે આ કોન્ટ્રાક્ટર અને ઇજનેર ઉપર શું દંડાત્મક પગલાં લેવાય છે કે આવનારો સમય જ બતાવશે.
હું એટલું જ કહીશ કે અમે અત્યારે ગામના લગભગ અગ્રણીઓ દુર્ગાપુરથી વાડા જતા રસ્તે મીઠી કુઈના નામને એક સ્થાન છે, એ રસ્તે એક આર્ય સાગર નામના તળાવનું આજથી લગભગ 24એક વર્ષ પહેલાં નિર્માણ થયેલું. હવે સંજોગો વસાત એનું ઓગનનું કામ નબળું પડ્યું. ફરી એને રિપેરિંગ કરવા માટે યાને નવું એની છલતી ઓગન બનાવવા માટેનું લગભગ 30એક લાખ રૂપિયાની રીતે એનો એસ્ટિમેટથી મંજૂર થયું. પણ અત્યારે અમે આવ્યા, આ થોડા છાંટા જ પડ્યા છે, હજી વરસાદ ફૂલ કહેવાય નહીં, તળાવ ઓગણ્યું પણ નથી. અને એની જે દિવાલો જે છે, એનું જે ઓગણનું કામ છે, એને ફક્ત અને ફક્ત આપણે હાથથી અડીએ ને તો એ કાંકરે કાંકરી છૂટી પડી જાય છે. અને અંદર જોવાથી એ કાંકરીને બાઉન્ડ કરવા માટે, બાંધવા માટે જે સિમેન્ટ હોવો જોઈએ એને બદલે નકરી માટી વાપરવામાં આવી છે. તો આના માટે યોગ્ય ઠેકાણે અમે રજૂઆત પણ કરેલી હતી કે આ કામ નબળું થયેલું છે, પણ હજી સુધી આનું કોઈ પરિણામ આવેલ નથી. અને આ વિસ્તારની અંદર આવો જેને કહીને ચેક ડેમ સૌથી મોટામાં મોટો વિસ્તાર છે અને આસપાસના અનેક કૂવાઓ, બોર જે સુકાઈ ગયા હતા તે પણ જીવંત થઈ ગયેલા હતા. તો આના માટેના યોગ્ય પગલાંમાં લેવામાં આવે એવી અમારી માગણી છે. અસ્તુ.
નમસ્કાર સર્વેને. મારું આજે કચ્છની અંદર સારો વરસાદ થઈ રહ્યો છે ત્યારે સારે કચ્છની પ્રજાને મારા તરફથી ધન્યવાદ આપી. વસ્તુ છે આ આર્યસાગર ડેમની, જ્યારે આ વર્ષે ડેમ હતો એમાં જર્જરિત થતાં આ સરકારે નવું ટેન્ડર બહાર પાડી અને કામ મંજૂરી આપી. અમે બહુ ખુશ થયા કે આ રોડ ડેમ બને છે એટલે કૂવાના ભૂતળ ઊંચા આવે છે, પાણી ઉપર આવે છે, એટલે અમે કે આ ડેમ માટે અને સરકાર જે યોજના હાલે છે અટલ ભૂજલ યોજના અને પાણી બચાવ અને રાષ્ટ્ર બચાવવામાં પાણીની મહત્ત્વની ભૂમિકા છે. એટલે આ ડેમ બન્યો ત્યારે અમે બહુ ખુશ હતા. પણ આ પહેલો જ એક વરસાદ થતાં જ જે કોન્ટ્રાક્ટર અને કોઈ અધિકારીની મિલીભગતથી કરોડો રૂપિયા રાષ્ટ્રનાનું જે નુકસાન પહોંચાડે છે એના ઉપર વહેલી તકે કોઈ કાર્યવાહી થવી જોઈએ. સરકારની યોજના આટલી સુંદર યોજનાની અંદર જે આવા ભ્રષ્ટ અધિકારીઓ અને ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો ઉપર વહેલી તકે લગામ કસવાની જરૂર છે. દેશના કરોડોનું ધનને આ વેડફાટ કરે છે. ધન વેડફાટની પાણીનો પણ ભયંકર વેડફાટ થશે આની અંદર. આ કંઈ ટકવાનું નથી. જેની અંદર સિમેન્ટ નથી નાખ્યો, રૂગી માટી જ ભરી દીધી છે, એકલી નકરી માટી ભરી દીધી છે. તમે આ બાજુ કામ જે છે એને તમે જુઓ, એક ભાઈ એક ઝૂમ કરીને તમે જુઓ તો કઈ રીતે થઈ રહ્યો છે, એનું કઈ રીતે કામ કર્યું છે એમ. સરકારના જે યોજનાઓ છે અને સરકારને બદનામ કરતા તત્વોને વહેલી તકે ડામવાની જરૂર છે. સરકાર વહેલી તકે એક્શનમાં આવવી જોઈએ. જેમ નરેન્દ્ર મોદીએ કોઈ પણ ભ્રષ્ટ અધિકારીને બક્ષ્યા નથી, એમાં આપણે પ્રજાએ પણ નરેન્દ્ર મોદીને ખોબલે ખોબલા મત આપી અને આપે વિજય બનાવી છે, તો આવા ભ્રષ્ટ લોકોને રાષ્ટ્રમાંથી એને સબક શીખાડવાની જરૂર છે અને વહેલી તકે શીખાડે એવી અમારા ગામજનોની માંગ છે. ખરેખર જો આ લોકો ઉપર એક્શન ના આવે તો આવા તત્વો છે, લુખા તત્વો, એ બેફામ બન્યા છે. એના ઉપર શું છે પગલાં લેવા જોઈએ. શિક્ષાત્મક પગલાં લેશો તો જ આ ભ્રષ્ટ અધિકારીઓને ખબર પડશે, ત્યાં સુધી એને સમજણ નથી પડતી એમ.
હું ઉમેશભાઈ વાસાણી. આજ રોજ મારું અચાનક આમ રહેવાનું ભુજ છે, પણ આ વિસ્તારનો પ્રતિનિધિ હોતા અહીંયા આવવાનું થયું અને આ બધા ખેડૂતોના વરસાદના માહોલમાં એવું થયું કે ચલો આ નવું ચેક ડેમનું નિર્માણ થયું છે વાડા દુર્ગાપુર રોડ ઉપર આર્યસાગરના નામે. આજથી 25 વર્ષ પહેલાં સરકારની ગ્રાન્ટથી બનેલો આ ચેક ડેમ અને એને અત્યારે સરકારની યોજનાથી રિનોવેશનની કામગીરી આ વર્ષે થયેલી છે. પણ આ રિનોવેશનની કામગીરીથી અત્યારે અમને એવું લાગી રહ્યું છે કે આ રિનોવેશન ન થયું હોત એટલી આમાં ગેરરીતિ દેખાઈ રહી છે. અને આપણી આ સરકારની જે યોજના છે, એક યોજનાને અત્યારે આ લોકપ્રતિનિધિ તરફ સામે મૂકતા એવું લાગે છે કે અત્યારના જે ભ્રષ્ટ પ્રતિનિધિ આપણે રાજકીય, સોરી, આપણા વહીવટી તંત્ર છે, એ વહીવટી તંત્ર એટલી આમાં મિલીભગત કરી છે કોન્ટ્રાક્ટર જોડે કે કોન્ટ્રાક્ટરને વહીવટી તંત્ર આપણે પબ્લિકને ખરેખર ઉલ્લુ બનાવે છે. અને સરકારની જે યોજના છે એ સરકારની યોજના અને આપણા મુખ્યમંત્રી, આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની જે વિઝન છે કે આપણે દેશને ઊંચા ફલક ઉપર લઈ જવું, એ આ રીતે આવા અધિકારી અને કોન્ટ્રાક્ટરો આ રીતની મિલીભગતથી આ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે આ આપણું દેશનું ભાવિ છે એ બહુ ભયંકર રીતે ખરાબ કરવા જઈ રહ્યા છે. અને સાથે સાથે આ જે નવા રિનોવેશનની જે રકમ છે એનું અત્યારે દેખાઈ રહ્યું છે કે આ પાણી પાણી થઈ ગયું છે. ખાસ વધારે ના કહેતા કે આ જે ભ્રષ્ટ અધિકારી હોય કે કોન્ટ્રાક્ટર હોય, કોન્ટ્રાક્ટર બ્લેકલિસ્ટ થાય અને અધિકારીઓ છે એ વહેલી તકે સસ્પેન્ડ થાય એવી અમારી લોક માંગણી છે. અસ્તુ.